નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. જુજવા ગામના કનુભાઈનું જ્યાં આગળ મૃત્યુ થઈ હતી પારડી પ્રજાપતિ હોલની સામે હાઈવે પર, ત્યાં આગળ આજની સ્થિતિમાં પણ ખાડાની પરિસ્થિતિ હતી. હવે અહીંયાથી એમના જ પરિવારના એક સભ્ય પસાર થઈ રહ્યા હતા, તેઓને અમુક ખાડા દેખાયા, તેઓએ એનએચએઆઈના ક્વિક ક્વિક રિસ્પોન્સ ટીમનો સંપર્ક કર્યો અને અહીંયા ખાડા પૂરાતા છે. એમની સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, જણાવશો અહીંયા શું બનાવ બન્યો?
જ્યારે હું અહીંયા જગ્યા પરથી પસાર થયો એટલે મેં અહીંયા એક ભયાનક મોટો ખાડો જોયો. આ એ જ જગ્યા છે કે જ્યાં મારા મામા મૃત્યુ પામેલા હતા. અને પછી આ જગ્યાનો ખાડો જોઈને મને એવું થયું, કારણ કે મેં ત્યાં ઘણા વેહિકલ ફસાતા જોયા અને મને એવું થયું કે જો હવે આની અંદર કોઈ બીજો મૃત્યુ નહીં પામે એના માટે મારે અવાજ ઉઠાવવો પડશે. જો કે બે મહિનાથી હું અવાજ ઉઠાવું જ છું, પરંતુ આ વખતે મેં એનએચઆઈને ફોન કર્યો. ફોન કરીને કીધું કે તમારી ક્વિક રિસ્પોન્સ ટીમ લાવીને મને આ જગ્યા બંધ જોઈએ. હા, એ લોકો આવી પણ ગયા અને ફટાફટ બંધ કરી દીધી. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે, દસથી પંદર જ મિનિટની અંદર અહીંયા ખાડા પૂરવાનું કામ ચાલુ થઈ ગયું, કોઈ પણ પ્રકારના સાંસદ સભ્ય, ધારાસભ્ય કે કોઈ પણ પ્રકારની લાગવગ વગર.
આપ લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને એક જ સંદેશ છે કે જો તમે અવાજ નહીં ઉઠાવશો તો આવા ખાડામાં તમે દફન થઈ જશો. એટલે મારી એક જ વિનંતી છે કે આ અમારા પરિવારનો પ્રશ્ન નથી, આખા Valsadનો પ્રશ્ન છે. જો તમારે તમારા ભવિષ્યને સુધારવું હોય, તમારા પરિવારને બચાવવો હોય તો આવી જગ્યા ઉપર અવાજ ઉઠાવો. આ એક ખાડો છે, આખા એનએચ ફોર્ટી એટ પર હજારો જીવલેણ ખાડા છે. જો આપણે જ્યાં સુધી જાગીશું નહીં ત્યાં સુધી આ લોકોના પેટનું પાણી હલશે નહીં. એટલે મારી દરેકને એક વિનંતી છે કે આપણે બધાએ જ હવે પછી સમૂહની અંદર આ રીતે આ દરેક ખાડો, ભલે નાનો હોય કે મોટો હોય, એ જીવલેણ છે, તો એનો વિરોધ કરવો જ જોઈએ અને આવી રીતે આપણે આ, આ લોકોને સબક શીખવવો જોઈએ.
તો મિત્રો, ધર્મેશભાઈના કીધા મુજબ જો તંત્ર જાતે ના જોતું હોય તો જાગરૂક નાગરિક તરીકે તમે પણ એ લોકોનું ધ્યાન દોરો અને કોઈ સાંસદ, કોઈ એમએલએ, કોઈ અધિકારીને તમે ચોક્કસથી અરજ કરો, પરંતુ તમારી પણ અમુક જવાબદારીઓ છે. જાગૃત બનો, તંત્રનું ધ્યાન દોરો અને એવા કામ કરાવો કે લોકોના જીવ જતા અટકે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.